આ છે મિત્રો કુંજુ. તો આ રખોલે આવવું પડે મિત્રો, નકર આ કુંજુ જીવાય ઉપાડી નાખે. તો મિત્રો, સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં. આજે અમે આવ્યા છે ખેતરે ને આ સામે છે અમારા માંડવીનો ઢગલો છે ને આ બાજુ ભૂકો ઉડાડી નાખ્યો, કેમ કે આ એટલો ખારસનો ભાગ છે અહીં એમનામાં પટ્ટો. ને આ બાજુ અમારી જીવાર વાવેલી છે, તો એ પણ હવે ઉગી આવી છે. જીવાર પણ ઉગી આવી છે. ને એક કટકું ઓલી કમ છે સામું, એમાં પણ જીવાર વાવેલી છે. એટલા ગળકામાં જીવાર ઉગી નથી, વાંથી આમ ઉગી ગઈ, હજી નીકળતી આવી છે. ને સામા ખેતરમાં પણ જીવાર ઉગી આવી છે. ને આ બાજુ છે વાયુ. તો એ પણ ફૂલ ફેરી છે. ને આ ખેતરમાં પણ જીવાર ઉગી આવી છે, અવેડી થઈ ગઈ છે. અવેડી થઈ ગઈ છે જીવાર. તો મિત્રો, હવે અમે આવી ગયા છે ઘરે. તો આ છે અમારા વિજયભાઈ. દુકાનવાળો.
આ છે અમારા મોહનભાઈ. ભાવેશભાઈ જાય છે સાયકલ લઈ.
આજે અમને નેટવર્ક નથી હાલતો, તમે મૂવી નથી ચાલતો.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ મંદિરે શંકર ભગવાનના.
હાલે નકર આવો કદવા. અરે ઉભો.
તો મિત્રો, અમે શંકર ભગવાન મંદિરે આવી ગયા છીએ. ત્યાંથી નીકળવાનું. તો આપણે શંકર ભગવાનના મંદિરે આવી ગયા છે મિત્રો. આ છે હનુમાન બાપાનું મંદિર. ત્યાં ભાવેશભાઈ પણ બેઠા છે. આ છે હનુમાન બાપાનું મંદિર. ત્યાં છે શંકર ભગવાનનું મંદિર.
મહાદેવ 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 મહાદેવ.
તો મિત્રો, હવે રામદેવભાઈ શૂટ કરશે.
તો મિત્રો, પછી આપણે દર્શન કરવા માંડ્યા છે. આ છે આયુષ. મિત્રો, આ છે શંકર ભગવાનનું મંદિર. આપણે અહીંનો પણ બ્લોગ બનાવી ગયેલો છે. મિત્રો, આ છે હવન કુંડળી. મિત્રો, આ છે રાંધવાના ચૂલા. અહીં દર વર્ષે જમણવાર થાય છે. મિત્રો, જ્યારે હનુમાન જયંતિ હોય ત્યારે અહીં જમણવાર થાય છે દર વર્ષે. મિત્રો, આ કણેલના જાળ છે. અહીંથી ફૂલ તોડીને અને વા શંકર ભગવાનને ચડાવે છે. મિત્રો, સામે આ દેખાય છે બીલીપત્ર છે. તમને ઝૂમ કરીને બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો આ બીલીપત્ર છે. મિત્રો, આનાથી આપણે પથરીનો દુખાવો હોય, ગમે એવાનો હોય, મટી જાય છે. મિત્રો, અહીં પાણીની વ્યવસ્થા પણ છે. હા, ટાંકામાં પાણી છે પીવાનું.
મિત્રો, અહીં આ બધો મંદિરનો સામાન પડ્યો હોય છે અહીં. મિત્રો, આ તુલસી છે. અને મિત્રો, હવે આપણે કોમેડી વીડિયો થોડાક શૂટ કરી લઈએ. તો મિત્રો, હવે આપણે કોમેડી વીડિયો શૂટ કરી લીધા છે, હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, હવેથી આપણા કોમેડી વીડિયો આવવાનું ચાલુ થશે. તો મિત્રો, મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ મેં, કારણ કે હવે આપણે સાંજ પડી ગઈ છે, દી પણ આથમી ગયો છે, એટલે હવે આપણે જઈશું આપણા ઘરે. તો મિત્રો, હવે બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ મેં. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો.